તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? તો આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી બધાને. તમે જુઓ કે આજે આપણે અત્યારે અમારે 80 કિલોમીટર ભુજ સેટું છે અને આજનો દિવસ છે ચોથો દિવસ, એટલે કે ત્રીજા દિવસનો આપણે મિત્રો વિડીયો ઉતાર્યો નતો, કારણ કે આપણું પૂરું થઈ રહ્યું હતું, લૂઝ થઈ ગયા હતા. અને તમને અત્યારે હું મસ્ત એવી મજાની ધાર દેખાડું. આ જે તમને દેખાય પાછળ, તમે જોઈ શકો છો, તમને મૂર્તિ જેવું લાગે. તમે જો આમાં છે ખતરનાક હો, પણ આ બધું આ બધા જાત્રા જાય છે, આગળ જાય નહીં બધા. આમાં તમને મૂર્તિ જ દેખાય, તમે જુઓ આખી ધાર એવી છે. આ પણ ઓટોમેટિક બનેલી છે મિત્રો. જે પાણીનો પ્રવાહ જે આવે નીચે આમ ખાંચા પડી ગયા ને પાણીના ઓલાનું થઈ ગયું છે. આ તમે જુઓ આ કેવી ડેન્જર ધાર છે. આ તમે જુઓ આનો નજારો. તો મિત્રો આપણે અત્યારે ભુજ 80 કિલોમીટર દૂર છે ને આપણે હજી તો ચડાઈ કરવાની છે માતાના મઢે જવા માટે. તો અને આપણે તો નહીં ભાઈ નટે કટે થઈ ગયા છે, કારણ કે તમને એમ થતું હોય કે રોજ આ એક લુગડા કેમ પહેરે, કારણ કે હું બે જોડી લાવ્યો હોઉં, બીજા ઉપડતા નથી અને બીજા લાવવાના નહીં. સલાહ દેજો પહેલા નખેન પૂરું થઈ રહે તમારું તાત્કાલિક. તો હાલો આગળ મળીએ, જય માતાજી. આ જુઓ તમે મિત્રો, બાટી વગાડી એવું તમે જોવા, કેટલો ઊંચો પર્વત છે ખબર હે? તમે જુઓ, બસ આટલું જોવાનું હોય, બીજું આગળ જઈને જોઈશું. તો હેલો મિત્રો, અત્યારે આપણે પહોંચવા આવ્યા છે ભચાઉ પ્રોપરલી અને આવી રહ્યો છે આપણે શું કહેવાય કેમ્પ અને એક કિલ્લા જેવું હોતક છે, એ પણ હું તમને સાથે સાથે દેખાડી દઉં. તમે જુઓ સામે આપણે દેખાય ને એ કેમ્પ છે, છે ને? તો મિત્રો તમે જો આ છે મસ્ત મજાનો કેમ્પ છે, તમે જો આ. અને બસ પાણીનું પરબ છે ને, હું થોડુંક પાણી હવે પી લઉં. પાણી બાણી પીને હવે આપણે વહી ગયા છે આગળ ને. તમે જો આ કેમ્પ વહી ગયો છે. તો હવે આપણે તમે જુઓ કે આ કેમ્પ છે ને, કેમ્પની આવી રીતે કંઈક જગ્યા હોય, તમે જુઓ આવા પ્રકારનો હોય કંઈક સેવાનો કેમ્પ છે. આ બધા જેટલા આશાપુરા આવે ને એ બધા માટેની સેવા છે. અને તમે જો હું તમને ઝૂમ કરીને બતાવું, સામે જે દેખાય એક કિલ્લો છે, એક રજવાડા વખતનો છે, પણ અત્યારે આપણે જોવા જવાનો ટાઈમ નથી, આપણે ઝૂમ થાય એટલું કરી નાખી. આ તમે જુઓ આ છે કિલ્લો, મસ્ત એવો કિલ્લો છે, પણ આપણે પ્રોપરલી જોવા જવાનું છે નહીં, કારણ કે અત્યારે સમય નથી અમારી પાસે. આ તમે જો આમ સામે દેખાય ને એ બધો કિલ્લો છે. આ જો અહીં લખ્યું ભુજ ભચાઉ.
છે ખતરનાક હો.
તમે જુઓ મિત્રો કે આમ તમને તોપું દેખાય, ધોરાજીએ ભડાકા કરવા. તમે જુઓ, હમણાં પડી હોત જા.
કિલ્લા પાસે આપણે પાસે જવાનો ટાઈમ છે નહીં, એટલે આપણે જવાનું છે માતાના મઠે. એટલે આપણે કયો કા મંડી જવાનું છે હાલવા મી રાખી. ચાલો જય માતાજી, આગળ જોઈએ કયો કા.